હા લો તો દોસ્તો, આજ આપણે દિશાનમાં ઘરમાં ને ઘરમાં ટ્રેક્ટર રાખે ભાઈ. એ વાં ફાટક પડેલું છે કેશોદમાં અને આ ઘરના જ નીકળે એમ નથી, પછી ઘરમાં ને ઘરમાં હબોડે. તો અહીં આ આઈફોનનું કવર ને લો, એટલા કવર લઈને ભાઈ ગોલા હતો. એટલા કવર એલા કેટલા ને એવું ભાઈ કવર? પાંચસો નું. હા, ટ્રેક્ટર ને એમ છે હો ભાઈ તમારું મને હું તો ખરી. ઓ હોય, ટ્રેક્ટર એટલે ટ્રેક્ટર છે હો ભાઈ તમારું. ઓ હોલા, તમારે કવર પડી ગયું મોબાઈલનું, મોબાઈલનું કવર પડી ગયું લા તમારું. હે, નથી પડ્યું? હવે ત્યાંથી વર્ષે કેમ હકડાઈમાં ટોલી હોતું છે, ટોલી છે ફેરી. જોન્ડિયરનું ટ્રેક્ટર છે, ટોલી હોતું ભેરું છે. એટલે આ માંડવીમાં હાલે કે ન હાલે ટ્રેક્ટર? હાલે માંડવીમાં. હા, જો આવે હો ભાઈ જોન્ડિયરનું. એટલે ધવાડા કાઢતું એટલે હાલો ઠરી ગયું. તો દોસ્તો, વિડીયો ગમે તો લાઈક, શેર ને કમેન્ટ કરી દેજો. જય માતાજી, જય હુરા પુરા બાપા. જોર્યો આ ટ્રેક્ટર છે આપણું દિશાનભાઈનું. પછી વાં પેટ્રોલની ટાંકી છે, આ ભાઈને પેટ્રોલ પૂરવાનું. ફ્રીજમાં કઈ ખાવાનું છે નહીં, સીબડા છે,
પપ્પા શું છે? હે?
કઈ ખાવાનું છે નહીં ભાઈ ફ્રીજમાં. હવે સાંજે આપણે જઈશું સફરજન ને કેળા ને લેતા આવીશું હો, ખારેક ને.
બે બે
બે બે ખાવા, બે બે હાલે, સાંજે બે બે લેતા આવીશું. હાલો તો ટ્રેક્ટર ને સાંજે મૂકી દેવો, ખાઈ લઈએ. બપોર થઈ ગયો, બપોર થઈ ગયો, ટ્રેક્ટરને સાંજે મૂકી દેવો, ખાઈ લઈએ. હાલો હાલો તો બાય બાય કહી દે વિડીયામાં બધાને. Bye bye.